નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશેની માહિતી આપવામાં આવે તો મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે કે જે મિત્રો ટૂંક સમયમાં ભરતીની તારીખ આવશે તેની મિત્રો તેના માટે ટેસ્ટ માટેની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ગૌણ સેવા પસંદગી માટે ભરતીમાં મોક ટેસ્ટ પ્રેક્ટિસ માટેની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, કેવી રીતે મિત્રો મોક ટેસ્ટ આપવામાં આવશે તેની સંપૂર્ણ મિત્રો માહિતીની વિશે વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, ટેસ્ટ પ્રેક્ટિસ માટેની જાહેરાત વિશે વાત કરીશું આગળ વિડીયોમાં. કેવી રીતે મિત્રો ટેસ્ટ આપવો તેની સંપૂર્ણ વાત કરીશું આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની પરીક્ષાને લઈને એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ આગામી 1 એપ્રિલ 2024થી 8 મે 2024 દરમિયાન દરરોજ 4 સેશનમાં યોજનારી પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, પરીક્ષા પહેલાં તે જ પદ્ધતિ આધારે ઉમેદવાર માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક સહિત વર્ગ 3ની મોટી ભરતી સીસીસીના આધારે યોજવામાં જઈ રહી છે, કારણ કે ઉમેદવારોના હિતમાં પ્રશાસન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈ એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, મોક ટેસ્ટની પ્રેક્ટિસ માટેની જાહેરાત વિશે વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત કરવામાં વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બીની 1 એપ્રિલે સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે પ્રથમ તબક્કાના સંયુક્ત સ્પર્ધા પરીક્ષા શરૂ થનાર છે, જેને લઈને મંડળ દ્વારા ઉમેદવારો માટે સીબીઆરટી પદ્ધતિ લેવામાં આવનારી હોય આ પરીક્ષા પદ્ધતિ વિશે જાણકારી મળી રહે તે માટે મોક ટેસ્ટની લિંક પ્રકાશિત કરવામાં આવી છે. આપેલ લિંક પર ક્લિક કરીને ઉમેદવારને એક કરતાં વધુ વખત મોક ટેસ્ટ પ્રેક્ટિસ કરી શકે છે. મિત્રો, મોક ટેસ્ટ પ્રેક્ટિસ માટેની જાહેરાત અહીં આપવામાં આવી છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બે માટે પરીક્ષા કોમ્પ્યુટર આધારિત સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવનારી છે. આ પરીક્ષા પદ્ધતિ વિશે ઉમેદવારોને જાણકારી મળી રહે તે માટે મોક ટેસ્ટની લિંક આપવામાં આવી છે. મિત્રો, અહીં જોઈ શકો છો મિત્રો, અહીં લિંક આપવામાં આવી છે, તેના પર ક્લિક કરીને ઉમેદવારે એક કરતાં વધુ મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરી શકે છે. મિત્રો, હસમુખ પટેલ સચિવ દ્વારા મોક ટેસ્ટ પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કેવી રીતે આપવી મિત્રો પ્રેક્ટિસ ટેસ્ટ? તો મિત્રો, સૌ પ્રથમ મંડળ દ્વારા જારી કરવામાં આવેલી અહીં વેબસાઇટ લિંક આપવામાં આવી છે. મિત્રો, ત્યાં જઈને ક્લિક કરવાનું થશે. મિત્રો, ત્યારબાદ ઓપન થયેલા વિન્ડોમાં ક્લિક કરવાનું થશે. મિત્રો, ત્યારબાદ ઓપન થયેલા વિન્ડોમાં ક્લિક કરવાના પછી સામાન્ય સૂચનાઓ વિન્ડો ખુલશે, જે વાંચીને જે ઉમેદવારને તમામ માહિતીની જાણકારી મળી રહે છે. નેક્સ્ટ પર ક્લિક કર્યા બાદ એક વિન્ડો ઓપન થશે, જેમાં "I am ready to begin" પર ક્લિક કરવાનું થશે. ત્યારબાદ તમારી ટેસ્ટ શરૂ થશે. આ જ રીતે વર્ગ 3ની પરીક્ષા લેવામાં આવશે, જેની દરેક ઉમેદવારોને નોંધ લેવાની થશે. મિત્રો, ઉમેદવારો માટે ખાસ સૂચના છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવનારા વર્ગ 3ના સંયુક્ત પરીક્ષા માટે એમસીક્યુ સીબીઆરટીના કોલ લેટર ડાઉનલોડ કરવા માટે નીચેની વિગતો ઉલ્લેખિત તારીખ અને સમય ojasgujaratgovernment.in website પર ઉપર પ્રવેશપત્ર તેમજ ઉમેદવાર માટે સૂચના ડાઉનલોડ કરી શકે છે. આ સિવાય ખાસ સૂચનાઓ આપવામાં આવી છે કે કોલ લેટર, પ્રિન્ટ નકલ વગેરે તમારા પાસે રાખવાનું. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.